જાફરાબાદ બાબરકોટ ગામ ખાતે સિંહોએ મોડી રાત્રિના સમયે પશુનું મારણ કર્યાની ઘટના બની. જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે માલધારી રહેઠાણ મકાનમાં મોડી રાત્રિના સમયે સિંહોએ પશુ મારણ કર્યું. મોડી રાત્રિના સમયે સિંહોએ માલધારીના રહેઠાણ મકાનમાં ઘૂસી વાછરડાનું મરણ કર્યું. માલધારીના રહેઠાણ મકાનમાં સિંહ ઘૂસી આવતા એક વાછરડાનું મારણ કરતા મકાન માલિક જાગી જતા સિંહ અને પડકાર કરતા સિંહો નાચી છૂટ્યા. થોડા દિવસ પહેલા બાબરકોટ ગામે સિંહોએ ગામમાં ઘૂસીને એક ગાયનું મરણ કર્યું હતું. ત્યારે ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી હતી કે અવારનવાર સિંહો ગામમાં ઘૂસી આવે છે, જેને લઈ કોઈ નક્કર પગલાં ભરવામાં આવે તેવું જણાવ્યું. બાબરકોટ ગામમાં સિંહ ઘૂસી આવવાના મામલે ગ્રામજનો અને માલધારીમાં ફફડાટ ફેલાયો. બાબરકોટ ગામમાં સિંહો ઘૂસી આવવાને મામલે જાફરાબાદ વન વિભાગ દ્વારા સિંહોને લઈ કોઈ નક્કર પગલાં ભરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ. અધોરેખિત રિપોર્ટર અકબર સૈયદ.